અમરેલી જિલ્લા પોલીસ વિદ્યાર્થીઓની વહારે આવેલી છે સાબરકુંડલા પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને સમયસર પેપર કેન્દ્ર પર પહોંચાડવામાં આવેલા હતા અમરેલી જિલ્લા પોલીસ વિદ્યાર્થીઓની વહારે આવેલી હતી એસએસસી ના પેપર સમયે હેરાન પરેશાન થયેલા વિદ્યાર્થીઓ માટે પોલીસ દેવદૂત બની હતી સાવરકુંડલાના ખાલપર ગામેથી ચાલીને આવતા વિદ્યાર્થીઓને વંડા પરીક્ષા કેન્દ્ર સુધી પોલીસે પહોંચતા કરેલા હતા ખાંભાના ત્રાકુડા ગામે પરીક્ષા કેન્દ્ર હોવા છતાં ભૂલમાં ડેડાણ પહોંચેલા વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પોલીસે પહોંચાડેલા હતા રાજુલામાં પરીક્ષા કેન્દ્રને બદલે અન્ય કેન્દ્ર પર પહોંચેલા વિદ્યાર્થીઓને પોલીસ સહાયક બનેલી હતી અને સરકારી વાહનમાં પરીક્ષા કેન્દ્ર સુધી પોલીસની ટીમે વિદ્યાર્થીઓને પહોંચાડી અમરેલી પોલીસ દેવદૂત સાબિત થયેલી હતી એસએસસી પરીક્ષા સંદર્ભે પોલીસ અધિક્ષક શ્રી ઇમકરસિંહ સાહેબ દ્વારા તમામ થાણા અમલદારોને સૂચના આપવામાં આવી છે કે કોઈ વિદ્યાર્થીઓ પોતાનું કેન્દ્ર શોધવામાં કંઈ તકલીફ પડતી હોય અથવા સમયને અભાવ એક અથવા કોઈ વાહન ન મળતું હોય ને એવું ધ્યાનમાં આવે તો તાત્કાલિક સરકારી આ પોલીસ વિભાગના વાહનની અંદર બેસાડી અને એમને સાંત્વના આપી અને બેસ્ટ ઓપ્લક કહી અને એમને સમયસર પહોંચાડવાના છે એ અન્વયે સાવરકુડના ડિવિઝન વિસ્તારની અંદર વંડાનું કેન્દ્ર છે તો વંડા પીએસઆઈ અને એમની સીટી એમને ધ્યાનમાં આવેલ કે ખાલપર ગામેથી વિદ્યાર્થીઓ ચાલીને આવતા આવતા પગફાળા તો એ સમયસર પહોંચી શકે એમ ન હતા તો તાત્કાલિક એમને ત્યાં વંડા કેન્દ્ર ખાતે પહોંચવા પહોંચાડવામાં આવ્યા છે એ જ રીતે રાજુલા ખાતે બસ સ્ટેન્ડની અંદર ગુરુકુળ વિદ્યાર્થી ખાતે વિદ્યાર્થીનીને જવાનું હતું ગામડામાંથી આવતી હોય એમને ખ્યાલ ન હતો જેથી એમને પણ રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર ગીડાએ તાત્કાલિક ત્યાં પહોંચાડ્યા છે સાથે સાથે ત્રાકુડા ગામના જે છે વિદ્યાર્થીઓ જે છે એ એ આગળ પાછળ જઈ રહ્યા હતા એમને પણ ધ્યાન હતું નહીં તો ગુલથી ટેન્ડર આવી ગયેલા હતા અને એનું કેન્દ્ર જે છે ટ્રાકુડા ખાતે હોય આ પીએસઆઈ રતન અને એની ટીમને ધ્યાનમાં આવતા તાત્કાલિક દસ જ મિનિટ જો સમય બાકી હોય અને સરકારી વાહનમાં બેસાડી અને એમને ટ્રાકુડા ખાતે બે વિદ્યાર્થીને પહોંચાડી દીધેલ છે આમ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એનકરસિંહ સાહેબ દ્વારા તમામને સખત સૂચના આપવામાં આવી છે અને કોઈપણ વિદ્યાર્થી પરીક્ષામાં આ સમયસર પહોંચે અને બીજો કોઈ ટ્રાફિક વ્યવહાર પણ કમ્પ્લીટ રહે એ અંગેની આખી સ્કીમ બનાવવામાં આવી છે